ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, તેની હારો આ દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરતા હોય. મિત્રો, અમારી ચેનલ દ્વારા હંમેશા સવારે પંચાંગ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય, એટલે આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જ આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 29/11/2025, વિક્રમ સંવત 2082ના આજે માગસર સુદ નોમ અને શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કુંભ આવે છે. કુંભ એટલે મિત્રો ગ અને સ અક્ષર ઉપરથી આજે જન્મેલા બાળકનું નામ રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો સવારે શુભ ચોઘડિયું કે જે 8:13 શરૂ થઈ અને 9:31 સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 12:09 શરૂ થઈ અને 1:27 સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 1:27 શરૂ થઈ અને 2:46 સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 2:46 શરૂ થઈ અને 4:05 સમાપ્ત થાય. એટલે મિત્રો આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. શુભ ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી. એટલે મિત્રો હંમેશા માટે આવું પંચાંગ સહિત હંમેશા ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં આપણા ઘર પરિવારમાં કે કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય કે નાગદોષ હોય, પિતૃઓની કોઈ નડતર હોય તો કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી રજૂ કરતા વિડીયા અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા મૂકવામાં આવ્યા છે. તે વિડીયો પણ મિત્રો જોઈ અને તમે પણ તે ઉપાય કરજો, જેનાથી આપણને પણ કોઈ પણ પ્રકારની નડતર અથવા કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તેમાં તમે પણ રાહત મેળવી શકો. તેથી હારોહાર મિત્રો દરેકે દરેક દેવી દેવતાઓના કેમ પૂજા પાઠ કરવા, આપણા કુટુંબમાં પૂજાતા કુળદેવી માતાજી, સતી માતાજી અને સુરાપુરા બાપાના આશીર્વાદ મેળવવા માટે તેના કેવા ઉપાય કરવા તે પણ માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તો મિત્રો આવી ને આવી માહિતી હંમેશા માટે આપણને મળતી રહે એના માટે અમારી ચેનલ હારે જોડાયેલા રહેજો. મિત્રો પિતૃઓને કોઈ પણ પ્રકારની નાની કે મોટી નડતર હોય તો કેવા નાના નાના ઉપાય કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે જેમ કે આપણે પાણીયારે દીવો કરવો, પીપરે પાણી રેડવું, તેના સહિત અગિયારસ અને અમાસ જેવી પવિત્ર તિથિના દિવસે ગાયોને ઘાસચારો ખવડાવી અને પિતૃઓના આશીર્વાદ મેળવી શકીએ. પિતૃઓ કદાચ અસરગતિની અંદર હોય તો તેને સદગતિની પ્રાપ્તિ થાય, તેના માટેના ઉપાય પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતા હોય. તો મિત્રો, આવી આવી માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.